તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયોમાં લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે હ્યુન્ડાઈ વરના SX ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને વરના ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. 2011નું નવમા મહિનાનું મોડેલ છે. સેકન્ડ બીજો ઓનર ગાડી છે. જુનાગઢ પાર્સિંગ ગાડી છે. ડીઝલ ગાડી છે. ટાયર પણ સારા છે. ખૂબ સાચવેલી ગાડી છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે કાટ નથી. બધા કાગળિયા પણ કમ્પ્લેટ, ટીપટોપ કન્ડિશન છે. કિંમત માત્ર 2,40,000માં જ વેચવાની છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.